મારું નામ અંજનાબેન નટવરભાઈ ઠાકોર છે. મારી ઉંમર 41 વર્ષની છે અને હું અમદાવાદ બાપુનગરમાં રહું છું. અને મને 8-9 મહિનાથી ગાદી મણકાની તકલીફ હતી. બહુ બે ત્રણ દવાખાને ફરી તો પણ મને સારું ના થયું. એ વખતે મને સખત દુખાવો થતો હતો. હું બેસી જ નથી શકતી, જમવા પણ નથી બેસી શકતી કે એક સેકન્ડ બી ઊભી પણ નથી રહી શકતી અને સૂઈ પણ નથી શકતી. સખત દુખ્યા જ કરે અને વારંવાર બાથરૂમ જવું પડે, સંડાસ કરવા જવું પડે. ઝાડો પેશાબનો કંટ્રોલ મારું થોડું બગડી ગયું હતું. મને મારા મમ્મી પપ્પા મને પકડીને લઈ જતા હતા સંડાસ બાથરૂમ કરાવવા માટે. હું મારા ઘરની સીડીઓ બી નથી ઉતરી શકતી. જમવું હોય તો મારા આમ વાંકું થઈને બેસું, 5 મિનિટ બી હું જમી નથી શકતી. એ સૂઈ જતી તરત જ, જમવાનું જમી જ નથી શકતી. અત્યારે મને ઘણું બધું સારું છે. હું થોડું ચાલું છું. અત્યારે હું ઘરનું બધું કામ કરી શકું છું. મારા ઘરમાં બધા બીમાર છે, એમની સેવા કરી શકું છું. રોટલી શાક બધું બનાવી શકું છું ઊભે ઊભે. મને મારા કેસમાં મારા કમરની સખત તકલીફ હતી. મને ઓપરેશનની સલાહ આપી હતી, પણ વગર ઓપરેશને મારે ગ્લોબલ અગ્નિકર્મામાં આટલું સારું થઈ ગયું અને હું બધું જ કામ કરી શકું છું, બધે જઈ શકું છું. છેલ્લે બસ આવી ત્યારે ભગવાન બધાને તમે સાજા કરતા રહો, મારી એવી જ પ્રાર્થના છે ગ્લોબલ અગ્નિકર્માને.